ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની વેગેનર સીએનજી, આ વેગેનર ગાડી વેચવાની છે, જે મિત્રો એકદમ સાસવેલી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. આ મિત્રો વેગેનર સીએનજી જે ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે અને સસ્તા ભાવે છે અને સારી ગાડી છે. એકદમ મિત્રો સાસવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને પહેલી વખત છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની વેગેનાર VXI, આ વેગેનર ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. ગાડીમાં મિત્રો વીમો 2026 સુધીનો સારો જોવા મળી જવાનું છે અને પાર્સિંગ 2028 સુધીનું સારો જોવા મળી જશે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરમાં આ વેગેનર ગાડી જોવા મળી જવાની છે. GJ 9ના પાર્સિંગમાં છે અને ફક્ત ને ફક્ત 98,600 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ મિત્રો કંપની મીટર ગાડીની અંદર મિત્રો વીમો પાર્સિંગ ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે અને કંપનીનું sound system original to original sound system છે. ગાડીના ટાયર બધા નવા છે અને સીટ કવર તમને બધા નવા જોવા મળી જવાના છે. ગાડીમાં બેટરી નવી છે, એલઈડી ફોગલાઇટ છે અને original to original tip top કન્ડિશનમાં આ વેગેનર ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સસ્તા ભાવે સારી ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે, original to original tip top કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને વેગેનર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. અને મિત્રો, વિડીયોમાં આપવામાં આવી ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેવો. મિત્રો, આ વેગેનર ગાડીની કિંમતની વાત કરીએ તો 1,80,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, 2010નું model, petrol plus CNG, company fitting CNG, second owner WagonR ગાડી ફક્ત ને ફક્ત 1,80,000 રૂપિયાની અંદર આ વેગેનર ગાડી વેચવાની છે. આ વેગેનર ગાડી તમને ગામ જંગરાળ, પાટણ ડીસાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર આપવામાં આવતી જાહેરાતમાં તમને કોઈ પણ માહિતી ઓછી લાગે અથવા તો વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.